વાગી ગયા છે 7 અને અંધારું પડી ગયું છે થોડું થોડું આવી બાજુ. તો તારે ફોન પડી ગઈ છે અને બધો સામાન પેક થઈ ગયો છે આ બાજુ.
જમવાનું ને એવું જમીશું. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને સવાર સવારમાં આપણે બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મારા પપ્પા પાછળ છે અને હું અને અહીંયા અલ્કેશ પણ બેસી ગયા છે. અમારા અલ્કેશ નીચે બેઠા છે, એવું કામ ખબર સાસરીમાં એને ખાટલે નો બેવા દે અમારા જમાઈને, એટલે નીચે બેઠા છે, અમે ખાટલે બેઠા છે. તે કોને કોને અહીંયા આવો રિવાજ છે કમેન્ટ કરીને કહેજો. તો થઈ ગયા છે રેડી અને આજે જવાનું છે અમારે પાછું લીંબડી અને શું કામ કે સામાન ભરવાનો છે એટલા માટે. તો બધા રેડી થઈ ગયા છે. અને અહીંયા અમારે શું કહેવાય નાની નાની પાડી, નાનો નાનો બળદ એ પણ બહાર કાઢી દીધા છે, એ ખાવા માંડ્યા છે. અને વાગ્યા છે 5:30. ચા પાણી પણ પીવાઈ ગયા છે અમારે. અને હવે જે ગાડી આવે એની ઇંતજાર છે, આવે એટલે ગાડીમાં બેસી જઈએ, પછી જઈએ, પછી રસ્તામાં મળીએ તમને. તો આવું કંઈક છે. સવાર સવારમાં 5:30 વાગે છે, પણ આમ થોડો થોડો હવે એટલું બધું અંજવાળું જાજુ બધું નથી થઈ ગયું, પણ સહેજ સહેજ છે તો આમ ઠીક ઠીક. સૂર્યનારાયણ ભગવાન હજી દેખાતા નથી, પણ હવે દેખાય છે. તો એવું કંઈક છે. અને આ બાજુ કાનજીભાઈ નથી આવવાનું, પણ તોય તે કાનજીભાઈ બેઠા છે અહીંયા ખુરશીમાં, જોઈ શકો છો. એ હસે છે કાનજીભાઈ, એમને નથી આવવાનું, એમને નથી લઈ જવાના. મારા મમ્મીને કાનજીભાઈને બે મા દીકરાને નથી આવવાનું. તો એવું કંઈક છે. અમે આવી ગયા છે રીસવાણી, ઘરેથી નીકળી ગયા હતા અને હું તો ગાડીમાં સૂઈ ગઈ હતી. તો આટલે પગે રીછવાણી ચા પાણી પીવા માટે અહીંયા. અને અહીંયા શું કહેવાય ગેસ ભરાવાનો છે, એટલે અહીંયા પેટ્રોલ પંપે ગેસ પંપે ઊભા રહ્યા છે અને ચા પાણી પીવા માટે. તો આવું કંઈક છે. અને મળીએ હજી આગળ જઈને. થોડુંક અને અહીંયા ગેસ પુરાવામાં કયું ને લાઈન પડી છે, પણ હજી કાંઈ વારો નથી આવતો ગેસ પુરાવાનો. આમ અમે હાલતા હાલતા જઈએ, પછી ગાડી આવે, વારો આવશે ત્યાં પુરાવીને. અને મેં લઈ લીધા છે આ ગોપાલના વાટકા કપ્સ ખાવા માટે રસ્તામાં.
તમે પહોંચી ગયા છે હાલોલ સિટીમાં, જોઈ શકો છો તમે આ બાજુ. શું થયું એ
ત્યારે આપો પહેલે હાઈવે ન કર હાઈવે એવું કઈ ને પાછું.
ક્યાં આયા કહેવાય મને ખબર. લસ્સી.
લસી.
તો ફ્રેન્ડ્સ, અમે તારાપુર નજીક પહોંચી ગયા છે. કઈ ચોકડી છે એ મને ખબર જ નથી. હા હા, એવું ને હમણાં આગળ જઈને હોટલે ખાવું. તો અહીંયા લસ્સી પી લે, પછી આગળ જઈને ક્યાંક જમવાનું ને એવું જમીશું. ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે લસ્સી પીવા માટે. અહીંયા ભાઈ બધા બેસી ગયા છે અને અહીંયા મારા પપ્પા છે અને આ કોણ છે કહું, અમાર જમાઈ છે ગાડી હકાલવા વાળા, અને ઓલા બીજા ભાઈ છે એ શું લાગે મારા પપ્પાના ફ્રેન્ડ છે એટલે કાકા કહું છું. અને અહીંયા અલ્કેશ લસ્સી અને મારે બદામ શેક પીવું છે, તો થોડું ઘણું તડકો થઈ ગયો છે એટલે ઠંડુ પીવા માટે ઊભા રહી ગયા છે. પણ કઈ ચોકડી છે ને એ મને ખબર નથી, તો પૂછ્યું ને અલ્કેશને કહી, પણ લગભગ તારાપુર નજીક આવ્યા એવું લાગે છે. તો હવે થોડુંક આગળ જવાનું છે, હજી થોડુંક નહીં જાજુ બધું અડધે પહોંચ્યા, હજી અડધે આગળ જવાનું છે. તો મળીએ. ભૂખ પણ લાગી છે, પણ અલ્કેશ એવું કહે કે આગળ જઈને ક્યાંક સારી જગ્યા હોય ને ત્યાં જઈને ખાઈશું. એટલે પછી અત્યારે તો કે લસ્સી ને એવું ઠંડુ થોડું ઘણું પી લઈએ, એટલે પીવા માટે ઊભા રહ્યા જ છે. તો કાંઈ નહીં, મળીએ થોડીક વાર રહીને. તો અહીંયા અલ્કેશને લસ્સી આવી ગઈ છે, બધાએ પીવાનું ચાલુ કરી દીધું છે આ બાજુની. તો આપણે તો લસ્સી નથી પીવી, બદામ છે એટલે આપણે બદામ શેક પણ આવી ગયો છે. નહીં તો હવે હા પી લઈએ. તો ફ્રેન્ડ્સ અહીંયા રોક્યા છે, ક્યાં લઈ જાય ભાઈ?
એ અમે તો બોલાવે ખાલી ખાલી લાગે છે, ઘરનું થોડું છે,
પોલીસ વાળા છે, આરટીઓ વાળા ગાડી સ્ટીલની.
ઘરનું થોડું છે,
હા
ખાલી કઈ નહીં.
કાંઈ નહીં, વિડીયો શૂટ કરી લઉં લાઈવમાં. તો ફ્રેન્ડ્સ અહીંયા અમને રોક્યા છે પોલીસ વાળા, એ ખબર નહીં આ લઈ જઈને શું કરાવે છે ભાઈને, જોઈએ છે
વીડિયો ન કરે એટલે.
એ બતાડવાનું જ હોય, પછી નહીં મેલીએ યુટ્યુબમાં તો ચાલે. પણ ઊભી રાખી છે, હવે શું કે છે, પૈસા લે શું કરે છે એ ખબર નહીં, પૂછી જોઈએ આવે ભાઈ. એટલે સમય આવી ગયા છે જમવા માટે રેસ્ટોરન્ટમાં શ્રીનાથ છે, તો હોટલ શ્રીનાથ જમવા માટે આવી ગયા છે અને પપ્પા અને અલ્કેશ ને બધા અંદર વયા ગયા છે, હું બહાર હતી, હવે જાઉં છું. જમવામાં શું કીધું છે એ કાંઈ ખબર નથી, પણ ફ્રેન્ડ, જમવાનું આવી ગયું છે, પણ મારું એકલું નથી આવ્યું, પપ્પાનું આવી ગયું ને અલ્પેશનું આવી ગયું છે. શાક, રોટલી, દાળ, ભાત.
અત્યારે ખાણ પડી ગઈ છે અને બધો સામાન પેક થઈ ગયો છે. આ બાજુ ભરીને કમ્પ્લીટ કરી દીધું છે. આવી રીતના કંઈક ગાડી જોઈ શકો છો તમે, આ રીતના કંઈક ભર્યું છે બધું. તિજોરીને કબાટના આનથી બધું ભરી દીધું છે અને હવે અમે ખાઈ પી અને નીકળવાના છે. અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તિજોરી, કબાટ, આનથી બધું ચડાવવાનું હતું એ ચડી ગયું છે અત્યારે. અને હવે અમે ખાવા બનાવી દીધું છે, ખાઈ અને નીકળી આરામથી આજે. હવે કેમ કે અત્યારે વાગી ગયા છે 7 અને અંધારું પડી ગયું છે થોડું થોડું આવી બાજુ, તો અત્યારે નીકળી છે. હવે નીકળી એટલે રાતનો તો કોઈ Vlog શૂટ થાય નહીં. કંઈક હોટલ આવે ને ચા પાણી કરવા ઊભા રહી, કોઈ લાઇટ ચાલુ હોય તો Vlog શૂટ કરશું, નહીં તો પછી ઘરે જઈને સીધા. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અત્યારે સામાન ભરીને પવર્યા, 3 વાગ્યાના આવ્યા હતા. બધું ઘણું હતું ને એટલે ભરતા વાર લાગી. અને હાલો હવે પછી મળીએ.